વિશ્વ આદિવાસી દિન નિમિત્તે મજૂર અધિકાર મંચ દ્વારા ધોરાજી નાયબ કલેક્ટર શ્રીની કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું. આજ રોજ તારીખ નવ આઠ બે હજાર ચોવીસના દિવસે વિશ્વ આદિવાસી દિન નિમિત્તે ધોરાજી મુકામે મજૂર અધિકાર મંચના સચિવ શ્રી ગીતા ચૌહાણ દ્વારા નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમાં મજૂરોને મળતા લઘુત્તમ વેતન તેમજ તેની સમસ્યાઓના નિરાકરણ માટે વાત રાખવામાં આવી. મજૂરોના બાળકોને આંગણવાડી સુવિધા તેમજ પ્રાથમિક શાળામાં પ્રવેશ, સગર્ભા માતાનો મેડિકલ ચેકઅપ તેમજ પૌષ્ટિક આહાર મળી રહે તેમજ તેના કામની જગ્યામાં પ્રાથમિક સુવિધા મળે, જેમ કે રહેવા માટે પાકું મકાન, શૌચાલય તેમજ વ્યવસ્થિત ચોખ્ખો વિસ્તાર અને પાણીની સુવિધા મળી રહે અને મેડિકલ સારવાર માટે સવલત મળે, તમામ મજૂરોને ગુજરાતના લઘુત્તમ વેતનની મજદૂરી મળતી રહે તેમજ અન્ય સુવિધા મળતી રહે અને આરોગ્ય, પ્રાથમિક શાળા તેમજ આંગણવાડીની સુવિધા મળતી રહે વગેરે હેતુને ધ્યાનમાં રાખીને આવેદનપત્ર પાઠવ્યું હતું.
Divya Sardar News, सब पर नजर, सबकी खबर.